નમસ્કાર ગુજરાત આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ભયાનક માવઠાની આગાહી ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત આજે છેલ્લો દિવસ ફોર્મ ભરો ખેડૂતોના ખાતામાં જમા થશે વિઘાડીઠ બાવીસ હજાર રૂપિયા પરેશ ગોસ્વામીએ કહ્યું એટલે પાક્કું મહાઆંદોલન મોટી જીત થઈ ગઈ છે સૌથી મોટી જાહેરાત હવે ખેડૂતોનું દેવું માફ થશે રાશન કાર્ડ ધારકોને નહીં મળે મફતમાં અનાજ

વાહન ચાલકો માટે નવા નિયમો પશુપાલકોને મળશે દસ હજાર રૂપિયાની આર્થિક સહાય વૃદ્ધોને મળશે દર મહિને બારસો રૂપિયા પેન્શન કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે મળશે છ હજાર રૂપિયાની આર્થિક સહાય આરબીઆઈ ની સૌથી મોટી જાહેરાત હવે હોમ લોન થશે સસ્તી સોના ચાંદીના ભાવમાં થશે ઘટાડો અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક માવઠાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ થશે આગામી છ ડિસેમ્બરથી લઈને બાર ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં ઠંડીનું ચિંતાજનક સમાચાર એ છે કે તારીખ લઈને બંગાળના ઉપસાગર અને અરબસાગરમાં થતી હલચલના કારણે ગુજરાત રાજ્યમાં માવઠાનું સંકટ ટોળાઈ રહ્યું છે ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે મિત્રો ત્યાં બધા સમાચાર ઉપર નજર કરી તો પરેશભાઈએ કહ્યું એટલે પાકું હવે ખેડૂતોનું દેવ માફ થશે મહાઆંદોલનમાં સૌથી મોટી જાહેરાત થઈ ગઈ છે ખેડૂતોની જીત થઈ છે સરકાર ઝૂકી છે સરકારે ખેડૂતોની વાત સાંભળી છે ગઈકાલે કિસાન સહકાર સમિતિના અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક થઈ હતી કિસાન સહકાર સમિતિએ ત્રણ માંગણી લેખિતમાં આપી છે પોઝિટિવ જવાબ આપતા જણાવ્યું કે આ માંગણી પર સરકાર ટૂંક સમયમાં વિચાર કરશે અને ખેડૂતોનું હિત કરવાનો પ્રયાસ કરશે શું મિત્રો ગુજરાતના ખેડૂતોનું દેવ માફ સરકાર કરશે હા કે ના નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો મિત્રો ત્યાં વિશ્વના સમાચાર ઉપર નજર કરીએ તો સરકારે લાગુ કર્યો છે નવો નિયમ પાન ગુટકા ખાનારાઓ માટે સૌથી મોટા સમાચાર સરકારે પાન મસાલા પેકેટ અંગે કેટલાક નિયમો બનાવ્યા છે આનાથી ગ્રાહકો અને સરકાર બંનેને ફાયદો થવા જઈ છે આ નવો નિયમ પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી અમલમાં આવશે જો તમે પાન મસાલાનું સેવન કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે સરકારે પાન મસાલાના પેકેટ અંગે એક મોટો નિર્ણય લીધો છે હવેથી પાન મસાલાના પેકેટ ગમે તેટલું નાનું હોય કે મોટું હોય તેને એમ એટલે કે છૂટક વેચાણ કિંમતના નિયમો હેઠળ જરૂરી અન્ય તમામ માહિતી છાપવી પડશે મિત્રો સમાચાર ઉપર કરે તો છેલ્લો દિવસ ખેડૂત મિત્રો તમામે તમામ કાર્ય પૂર્ણ કરીને તમારા પાક નુકસાનનું ફોર્મ ભરી દેજો નહીંતર તો તમને નહીં મળે વિઘાડીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય છે હા દર્શક મિત્રો સૌથી પહેલા વાત કરીએ તો ગુજરાતના ત્રણ પોઈન્ટ ઓગણ લાખ ખેડૂતોને અગિયારસો ને અઠ્ઠાણું કરોડ રૂપિયા છે એ ખાતામાં જમા થઈ ગયા છે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ માહિતી આપી અને કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાન સામે રાજ્ય સરકારે અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખથી વધુ ખેડૂતોના ખાતામાં એક હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયાથી વધુની સહાય છે એ ચૂકવી દીધી છે કૃષિ રાહત પેકેજ હેઠળ અત્યાર સુધીમાં ઓગણત્રીસ પોઈન્ટ એસી લાખથી વધુ અરજીઓ મળી છે અરજીઓની ચકાસણી બાદ બાકીના ખેડૂતોને તબક્કાવાર સહાય ચૂકવવામાં આવશે ખેડૂતો માટે અંતિમ તક્ષ પાંચ સુધી ખેડૂતો અરજી કરી શકે છે જે ખેડૂત મિત્ર પાંચ તારીખ સુધી અરજી નહીં કરે તેમને પાક નુકસાનના પૈસા નહીં મળે મિત્રો તે વર્ષના સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત અનાજ બંધ લઈને રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન રાશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા જેમાં સમગ્ર રાજ્યમાં ખોટી રીતે પાંચ કિલો અનાજ લેતા પરિવારોની બાદ બાકી થઈ ગઈ છે કારણ કે એવા અહેવાલો મળી રહ્યા છે કે સમગ્ર ગુજરાત રાજ્યમાં લાખો કાર્ડ ધારકોને નોટિસ મોકલી અને પુરાવાની માગણી કરવામાં આવી છે આ અંગે ત્રણ દિવસમાં યોગ્ય પુરાવા જમા કરવા આદેશ પણ આપવામાં આવ્યો છે પુરવઠા વિભાગે એક સાથે એનએફએસ અંતર્ગત રાશન કાર્ડને નોટિસ પાઠવી અને ખોટી રીતે અનાજ મેળવતા કાર્ડ ધારકોમાં ફળ સાથે મિત્રો જો વાત કરીએ તો કાર્ડ ધારકો કે જે પહેલાંથી જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ વિના મૂલ્યે અનાજ મેળવી રહ્યા છે જેઓ પાત્રતા ધરાવતા નથી તેવા તમામ બારકોડ એનએફએસ કાર્ડ ધારકોને આ નોટિસ પાઠવવામાં આવી છે છે વનુ અનાજ આગળના દિવસમાં બંધ પણ થઈ શકે છે તો રાશન કાર્ડ ધારકોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો આગલા સમાચાર વિશે વાત કરીએ તો સંત સુરદાસ યોજનાને લઈને સૌથી અગત્યના સમાચાર જેમાં દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો સંત સુરદાસ યોજના હેઠળ અત્યાર સુધીમાં એસી ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા નાગરિકોને લાભ આપવામાં આવતો હતો રાજ્ય સરકારના જણાવ્યા મુજબ થી લઈને છવ્વીસ વર્ષ વર્ષ બે હજાર પચીસના છવ્વીસથી સાહીઠ ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા તમામ દિવ્યાંગોને સંત સુરદાસ યોજના હેઠળ લાભ આપવાનો કેન્દ્ર સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય છે સંત સુરદાસ યોજના બીપીએલ કાર્ડ અથવા તો સ ઝીરોથી લઈને સત્તર વર્ષ ફરજિયાતની જોગવાઈ છે અને વર્ષ બે હજાર ચોવીસને પચીસમાં આ યોજના છે દૂર કરવામાં પણ આવી હતી મિત્રો તે પ્રશ્ન સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને તેમના ખિસ્સામાંથી એક રૂપિયો પણ ચૂકવ્યા વિના મળશે છત્રીસ હજાર રૂપિયા દર વર્ષે પેન્શન જે આદર્શક મિત્રો જો વાત કરીએ તો પીએમ કિસાન માનધન પેન્શન યોજના લાભ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ લઈ શકે છે સાઠ વર્ષ પછી અને ખેડૂતોને દર મહિને ત્રણ રૂપિયા પેન્શન મળશે તેના નોંધણી માટે કોઈ દસ્તાવેજની જરૂર નથી જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે હવે તમે સરકારની બીજી યોજના પીએમ કિસાન માનધન પેન્શન યોજનાનો સીધો લાભ મેળવી શકો છો મતલબ કે પાક માટે બબ્બે હજાર રૂપિયાના હપ્તા ઉપરાંત વૃદ્ધાવસ્થામાં દર મહિને પેન્શન અને વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા સુધીની નિશ્ચિત આવક મેળવવાની તક છે સારી વાત એ છે કે આ માટે તમારે કોઈ અલગ દસ્તાવેજ કે મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા ખેડૂતોને અઢારથી લઈને ચાલીસ વર્ષની ઉંમર વચ્ચે પીએમ કિસાન માનધન યોજના અંતર્ગત અરજી નોંધાવી શકે છે આમાં સાઠ વર્ષની ઉંમર પછી તમને દર વર્ષે ત્રણ હજાર રૂપિયા એટલે કે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા પેન્શન મળશે નોંધણી માટે કોઈ અલગ દસ્તાવેજની જરૂર નહીં પડે આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે મિત્રો આગળ સમાચાર ઉપર નજર કરીએ તો જો તમે તમારા ઘરનું ઘર બનાવવા માગો છો તો તમને ચાર લાખ રૂપિયા સુધીની સહાય મળશે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સપનાનું ઘર બનાવવા માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી માટે ટુ અંતર્ગત યોજના લોન્ચ કરવામાં આવી છે સહાય મળશે ચાર તબક્કામાં જેમાં પ્રિન્ટ લેવલ પૂર્ણ થયા પછી સિત્તેર હજાર રૂપિયાની સહાય મળશે લિન્થલ લેવલ પૂરું થયા પછી એંસી હજાર રૂપિયા સ્લેબ લેવલ પૂર્ણ થયા પછી દોઢ લાખ રૂપિયાની સહાય અને સો ટકા બાંધકામ પૂર્ણ થઈ ત્યાર પછી એક લાખ રૂપિયાની આર્થિક સહાય મળશે જમીન માલિકીના પુરાવા તરીકે મંજૂર થયેલા બાંધકામ પ્લાનની કોપી માન્યતા બાદ આ સાથે મિત્રો જો વાત કરીએ તો ત્રણ લાખ રૂપિયા સુધીની કૌટુંબિક આવકનો દાખલો પચાસ રૂપિયાના સ્ટેન્ડ પેપર પર નોટરાઈઝ અંડર ટેટિંગ આધાર કાર્ડ આ સાથે કુટુંબના તમામ સભ્યના બેંક વિગતો પાસપોર્ટ પાસબુક છે આ સાથે રદ કરેલ ચેક છે અને સ્ટેટમેન્ટ છે બાંધકામની મુખ્ય શરતો પોતાની જમીન પર અત્યારે મકાન ઉતારી નવું પાકું મકાન બાંધવા માટે આ સાથે બાંધકામ એનબીસી ધોરણો મુજબ પણ હોવું ફરજિયાત છે ખાસ કરી મિત્રો મકાનના કાપ

સૂક્ષ્મ સિંચાઈ યોજના થકી ગુજરાતમાં કૃષિ ક્રાંતિ કારણ કે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં ખેતીને વધુ નફાકારક બનાવવા માટે પાણીના પિયત અને સ્ત્રોતના આ સાથે મિત્રો અસરગ્રસ્ત ઉદ્યોગ કરવાના ઉદ્દેશ અને રાજ્ય સમક્ષ સિંચાઈ કરવાનો મુખ્ય ઉદ્દેશથી રાજ્ય સરકારે સૂક્ષ્મ સિંચાઈના ક્ષેત્રમાં દેશભરમાં પોતાના દબદબો બનાવી રાખ્યો છે આગળના સમાચાર વિશે વાત કરીએ તો હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે પણ મિત્રો હવે તમારે છે આરટીઓના ધક્કા ખાવા પડશે સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે વાહન ચાલકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે કારણ કે ગુજરાતમાં આગામી દિવસોમાં એટલે કે પહેલી જાન્યુઆરી 2024 થી જો ડ્રાઇવિંગ લાઇસન્સ માટે નવી સિસ્ટમો છે એ મિત્રો કાર્યરત કરવામાં આવે છે હવે ગુજરાતમાં સૌપ્રથમ માર મિત્રો જો વાત કરીએ તો ગાંધીનગર આરટીઓ કચેરીમાં જો વાત કરીએ તો રહેલા હોવાથી મિત્રો જો એક ટ્રેડ છે મિત્રો જો વાત કરવામાં આવે તો ટેસ્ટ આપતી વખતે જો અરજદાર ક્યારે પણ કોઈ ભૂલ કરે છે એમનું પણ મોનિટરિંગ થતું હોય છે આ સાથે મિત્રો આરટીઓમાં પણ મિત્રો હાલ જો વાત કરીએ તો આરટીઓના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર અઢાર કેમેરા છે લગાડવામાં આવશે મિત્રો આગલા સમાચાર વિશે વાત કરીએ તો સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે આયુષ્માન કાર્ડ હોવા છતાં પણ આ સાથે મિત્રો જો આયુષ્યમાન કાર્ડ હોવા છતાં હોસ્પિટલમાં મફત સારવાર આપવાની આ કરે છે તો તમે ફરિયાદ નોંધાવી શકો છો હોસ્પિટલ મફત સારવાર આપવાની ના પાડી રહી છે તો કે મિત્રો જો વાત કરીએ તો ટોલ ફ્રી નંબર અથવા તો પોર્ટલ દ્વારા પણ તમારી ફરિયાદ નોંધાવી શકાશે નહીં મગપન ચૌદ પાંચ પંચાવન ફી નંબર છે જેના પર દેશના કોઈ પણ ખૂણામાં રહેતા લોકો ફરિયાદ કરી શકે છે મિત્રો આગળ સમાચાર વિશે વાત કરીએ તો શું છે સમગ્ર સમાચાર એમના વિશે વાત કરીએ તો ગામડામાં લોકોને થઈ છે ફાયદો રાજ્યમાં આ સાથે મિત્રો જો વાત કરીએ તો પાણી સમસ્યા ફરિયાદ ફરિયાદ માટે છે ટોલ ફ્રી નંબર છે એ મિત્રો જો વાત કરીએ તો જેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા શહેરી વિસ્તારની સાથે ગ્રામીણ વિસ્તારમાં પણ આગળ વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જેમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો ખેડૂતો માટે સરળ સમાચાર હવે વાર્ષ વર્ષ નહીં મળે છ બે છ હજાર રૂપિયાની આર્થિક સહાય મળે છે તો નવ હજાર રૂપિયાની આર્થિક સહાય મિત્રો પીએમ કિસાન યોજના એટલે કે કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર છવ્વીસ અને સત્યાવીસ માટે બજેટ માટે તૈયારી હાથ ધરવાની કાર્યવાહીની જાહેરાત કરી છે બહુ સ્તરીય પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે આ મિત્રો જો વાત કરીએ તો આ બજેટમાં ખેડૂતો સંબંધિત મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો કે બજેટની તૈયારી સામાન્ય રીતે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં થતી હોય છે પરંતુ પહેલી ફેબ્રુઆરીએ પણ નાણાં મંત્રી સંસદમાં ઊભા થાય તે લગભગ છે પરંતુ છ મહિના પહેલાં આ વિસ્તૃત જો મિત્રો વાત કરીએ તો સમયરેખા વ્યાપક આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર પણ જો મિત્રો વાત કરીએ તો કે પીએમ કિસાન યોજનાની છ હજાર રૂપિયાની રકમ તમને વાર્ષિક બા નવ હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે આ યોજનાની શરૂઆત જ તેમાં

પુરવઠા વિભાગ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે આ સત્ય મિત્રો જો વાત કરીએ તો જેમાં રાજ્યમાં હાલ જૂના રાશન કાર્ડને બદલે નવા કાર્ડવાળા કાર્ડ આવશે એમને લઈને જો વાત કરીએ તો રાશન કાર્ડ સંબંધિત ફોર્મ પર ઇશ્યુ કરી દેવામાં આવ્યું છે પરંતુ સરકારે ઘરે બેઠા સ્માર્ટ કાર્ડ મેળવી શકાય એ માટે બારકોડ રાશન કાર્ડના બધાને ઈ સાઈન બેઝ તેમાં છે ક્યુઆર કોડ અથવા તો રેશન કાર્ડ કોઈ પણ મિત્રો જો વાત કરવામાં આવે તો સૌથી મહત્વના સમાચાર રાશન કાર્ડ તરફ હવે નવા સ્માર્ટ રેશન રાશન કાર્ડ છે આપણે વાપરતા રહે મિત્રો આગળ સમાચાર વિશે વાત કરીએ તો શું છે કિસાન લોન યોજના અને કઈ રીતે સહાય મળવાપાત્ર રહેશે તો કે મિત્રો જો વાત કરીએ તો કિસાન લોન યોજના હેઠળ ખેડૂતોને ખેતીમાં ઉપયોગી ડ્રોન બનાવવા માટે પણ સરકાર તરફથી આર્થિક સહાય છે પૂરી પાડવામાં આવે છે પરંતુ કેટલીક શ્રેણીગ્રત ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર સાબિત થઈ રહ્યા છે કોને મળશે કેટલી સહાય એમના વિશે વાત કરીએ તો સામાન્ય ખેતી એટલે કે મિત્રો જો વાત કરીએ તો પચાસ ટકાથી